What is the significance of Srimad Bhagavatam? What is Bhagavat? તો ભાગવત કોણ છે? Lord Krishna himself in the form of a book. એટલે આ ભાગવતને આપણે માથા ઉપર રાખીએ ને, કારણ કે there is no difference between Krishna or Shrimad Bhagavatam, બંને એક જ છે. ભગવાન જ્યારે સ્વધામ ગમન કરીને ગયા તો ભગવાનનો જે ફ્રેન્ડ ઉદ્ધવ એ પૂછે છે કે ભગવાન, તમારા વિના હું કેમ જીવી શકીશ? તો ભગવાનની જે ઓરા હતી, જે તેજ હતું, એ ભગવાને ભાગવતમાં પધરાવી દીધું છે અને કે કીધું કે આ ભાગવત એ સાક્ષાત મારું રૂપ છે. એટલા માટે તો આપણે એનું રિસ્પેક્ટ આપીએ છીએ એટલું. So Bhagavat is Lord Krishna himself. આપણે એમ કહીએ કે holy book, it's not just a holy book, it's Lord Krishna himself. અને સાત દિવસ તમે કથા સાંભળો તો ધીમે ધીમે you will realize that Krishna is here with us. ભગવાન આપણી સાથે જ છે. ભાગવતનો એક એક જે વર્ડ છે એ કૃષ્ણ છે ને એનો જે મિનિંગ છે એ રાધાજી છે એવું લખેલું છે. અને એટલા માટે તો આપણે ભાગવતજીની પૂજા કરીએ છીએ. એવું લખેલું છે કે આ ભાગવત એટલા દયાળુ છે કે you can request any wish and Shrimad Bhagavat will fulfil your every wishes. તમારી જે પણ સાત દિવસ તમે કથા સાંભળો, એવું સંતો કહે છે, સાત દિવસ તમે કથા સાંભળો એકદમ એકાગ્રતાથી ને તમારી વિશ હોય ને ભગવાનને બસ પ્રાઇવેટલી રિક્વેસ્ટ કરી દેવાની. તમે સાત દિવસ શ્રદ્ધાથી કથા સાંભળો તો ભગવાન તમારી વિશ હોય એને ફૂલફિલ કરે છે. અમારે ઇન્ડિયામાં, હા, ઇન્ડિયામાં એક ભાઈ હતો, એ કે હમણાં તમારી કથા નથી થઈ. મેં કીધું ભાઈ તમને ને કથાને મેળ નથી તો કેમ પૂછો છો? તમે તો ક્યાંય મંદિરમાં ને ભગવાનમાં માનતા નથી તો કથાનું કેમ પૂછો? તો એણે કીધું કે મારા શૂઝ છે ને બહુ જૂના થઈ ગયા છે હવે. અને ઇન્ડિયામાં થાય ને એવું, મંદિરોમાં થાય, કથામાં થાય, અને અહીંયા તો બધું સારું છે. બાકી ઇન્ડિયામાં તો માણસ કથા કથા સાંભળતો જાય ને શૂઝનું ધ્યાન રાખતો જાય કે પાછળથી ઉપડી ન જાય. તો વિચારવાની વાત એ છે કે ભાગવતની કથામાં આવે ને એવા લોકોની વિશને પણ જો ભગવાન ફૂલફિલ કરતા હોય તો તમારી ને મારી વિશ ફૂલફિલ ન કરે? હે?
એટલા દયાળુ છે. Is the ocean of mercy, એવા ભગવાન. તો આ સિગ્નિફિકન્સ સમજવાનું છે, ઇમ્પોર્ટન્સ સાક્ષાત ભગવાનની સાથે. We are going to spend seven days with Krishna himself. એ કેવું સરસ છે. હું ઘણા હોય ને એને એને ઘણા મને પૂછે તો હું કહું, આ ગ્રીનફોર્ડ મંદિરની વાત કરું. ગ્રીનફોર્ડ મંદિરમાં હું બાપાની સેવા કરતો હતો ને એમાં એક એક દિવસ બપોરના સમયે એક ધોળિયો આવ્યો અને બહારથી એણે મને પૂછ્યું કે કે can I visit your temple? મેં કીધું, yes, you are most welcome. તો એ અંદર આવ્યો. પછી એણે કીધું કે I am not familiar with Hinduism, can you guide me? તો મેં કીધું કાંઈ, હું બપોરના નવરો જ બેઠો હતો. તો હું એને ગણપતિથી સ્ટાર્ટ કર્યું. મને કે who is this? મેં કીધું this is Lord Ganesha, the elephant headed god, is god of success. પછી આગળ ગયા તો શિવજીનું આવ્યું, માતાજીનું આવ્યું, અને ત્યાં જ્યાં ઓલા કૃષ્ણ ભગવાન આમ ઊભા હતા ને તો એ તો શોક થઈ ગયો. પછી એનો ઇન્ટરેસ્ટ લાગ્યો. પછી મને પૂછ્યું કે who is this god? કે he is very very handsome handsome and very charming, he looking so handsome. એટલે હું સમજી ગયો કે ભાઈ આ કૃષ્ણ ભગવાન છે ને એની મોહિની, એનું રૂપ, એનો ચામ એ એવો છે કેટલા માટે તો કેટલા બીજા ધર્મના લોકો પણ આજે કૃષ્ણા ડિવોટી બની જાય છે. અકબરની એક વાઈફ હતી, મુસ્લિમ વાઈફ, વૃંદાવનમાંથી પસાર થતી હતી એને વાંસળી સંભળાણી. તેણે કીધું કે who is playing? તો કોઈ કીધું કે ભાઈ this is Krishna's land, Krishna's home, Vrindavan. અને પછી એ એ ભગવાનની વાંસળી એક વખત સાંભળી ગઈ, she become a devotee of Lord Krishna, એવું ઇતિહાસમાં લખેલું છે, the wife of Akbar. અને એ પોતાનો પેલેસ છોડીને વૃંદાવનમાં એક કોટેજમાં રહેતી અને આજે પણ એની વૃંદાવનમાં સમાધિ છે. તો એ એક વખત આપણે જો એની સાથે કનેક્ટ થઈ જઈએ, જો આપણું આપણું વાઈફાઈ એની સાથે મેચ થઈ ગયું, પાસવર્ડ સાચો લાગી ગયો, then we are safe. હવે તો બધા પહેલાં તો આવતા ચા પાણીને પૂછતા, હવે બધા પાસવર્ડ પૂછે ઘરમાં આવે તો પાસવર્ડ શું છે વાઈફાઈ? તમે કરતા જ હશો, મને ખબર, હું કરું એ જ તમે કરતા હશો. કોઈ પણ હોટલમાં ગયા એટલે સીધો રિસેપ્શન વાળાને ફોન કરશે, what is the password of WiFi?
અને એક વખત કનેક્ટ થઈ જાય ને આપણું મોબાઈલ, આપણી દુનિયા ચાલુ થઈ જાય. એમ એક વખત કૃષ્ણના રૂટર સાથે આપણું આપણું જો કનેક્શન થઈ ગયું, પાસવર્ડ સાચો પડી ગયો. પરીક્ષિતની કથા છે, જસ્ટ સેવન ડેઝ. આ કથા આ જ કથા એની છે. એ જસ્ટ સેવન ડેઝ. એને શ્રાપ લાગ્યો. શ્રાપ એટલે કર્સ. આગળ કથામાં આવે છે, શૃંગી ઋષિ એક બ્રાહ્મણે શ્રાપ આપ્યો, આજથી સાતમા દિવસે તારું મૃત્યુ થઈ જશે. અને ત્યારે ને ત્યારે પરીક્ષિત પરીક્ષિત મહારાજ બધું છોડીને આવ્યા. એણે કીધું કે I have just seven days, હવે આ સેવન ડેઝમાં મારું સાલ્વેશન કેમ થાય, હું એનલાઇટન સેલ્ફ રિયલાઇઝેશન કેમ થાય, ટાઈમ નથી. અને ત્યારે સુખદેવજી મહારાજ આવે છે ને કહે છે કે બસ seven days is more than enough. સાત દિવસ I am going to tell you the Krishna katha, the story of Krishna. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ. એક અમુક સેકન્ડ પણ જો તમે કથામાં પ્રેમથી કનેક્ટ થઈ ગયા તો બેડો પાર છે. એવા ભગવાન દયાળુ છે. અને એ સાત દિવસની કથા સાંભળવાથી પરીક્ષિતને સેલ્ફ રિયલાઇઝેશન થઈ ગયું. So it's about to be self realization. આપણે બધું રિયલાઇઝ કરીએ પણ સેલ્ફ રિયલાઇઝેશન કરી શકતા. ઘણાને આદત હોય, અહીં ચશ્મા અહીંયા રાખ્યા હોય, પેન અહીંયા કાનમાં ભરાવી હોય, પેન્સિલ અહીંયા રાખી હોય. શું શોધો છો? તો મારી પેન ગોતું છું. એક માણસ એક હોટલમાં એક રૂમમાં એક શેઠ રહેતા હતા. હવે નાની એવી હોટલ હતી. એવામાં એક ચોર માણસ આવ્યો. એણે કીધું કે ભાઈ મારે રૂમ જોઈએ છે. તો કે રૂમની બહુ શોર્ટેજ છે, હોટલ નાની છે, એક કામ કરો, ઓલો શેઠ જે રહે છે ને એની સાથે તમારે શેર કરવું પડશે. તો ચોર તો વેરી હેપી કે હવે આની સાથે જો રૂમ શેર કરવાની હોય તો એની પાસે તો જે કંઈ સોનું ડાયમંડ હશે એ બધું આપણું થઈ જશે, લૂંટી લઈશ. તો કીધું કાંઈ વાંધો નહીં. હવે શેઠ મૂંઝાણો કે એક જ રૂમ અને રહેવાનું કોની સાથે? ચોર સાથે. અને પોતાની પાસે જે ડાયમંડની પોટલી હતી એને સાચવવાની કઈ રીતે? એટલે શેઠ શું કરે કે એક એક એ હોટલના રૂમમાં જ્યારે સુવાનો ટાઈમ થાય તો એવી જગ્યાએ સંતાડી દે.
ઓલો ચોર અડધી રાત થાય એટલે જાગે, શોધે, કબાટમાં જુએ, એની બેગ્સ જુએ કે આ પોટલી ક્યાં? આખી રાત વીતી ભાઈ, પણ પોટલી મળી નહીં. બીજો બીજી રાત આવે, શેઠ સૂઈ જાય આરામથી, એટલે ચોર ફરી પાછો જાગે, આખો રૂમ બધું તપાસે, પણ ક્યાંય પોટલી મળે? ત્રણ રાત બિચારો મથ્યો, પણ પોટલી ન મળે. એટલે હવે ચોથા દિવસે એ એણે ગીવઅપ કરી દીધું. શેઠને કીધું કે હવે તમારી જે કંઈ પોટલી મારે નથી જોતી, પણ મને એટલું તો બતાવો કે તમે આ સંતાડો છો ક્યાં? આ ચાર વોલની વચ્ચે મને ખબર છે કે આ પોટલી છે, તો સંતાડો છો ક્યાં? એટલે શેઠે હસીને કીધું કે ભાઈ, તું બહારનું જ શોધતો હતો, પણ મને ખબર હતી કે એક જગ્યા તું નહીં શોધતો. કે કઈ? તો કે તારું ઓશીકું. એટલે એ પોટલી હું મારા ઓશિકા મારા પિલોની નીચે નહોતો રાખતો, પણ તારા પિલોની નીચે રાખીને હું સૂઈ જતો હતો. તો આ દુનિયામાં એવું જ છે કે we realize everything but we don't realize self realization. બાજુમાં જ છે, જે આપણી સૌથી ક્લોઝ છે એને જ આપણે રિયલાઇઝ નથી કરતા. અને સેલ્ફ રિયલાઇઝેશન થઈ ગયું એનો મતલબ કે તમને કૃષ્ણનું રિયલાઇઝેશન થઈ ગયું.